અમીરગઢ તાલુકાના મોટા કરઝા ગામે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધના પોસ્ટરો લાગ્યા. ભાજપના કાર્યકર્તા કે નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં. કરઝા શક્તિ કેન્દ્રના પ્રમુખ અને તાલુકા કારોબારી સભ્યો રાજીનામું આપ્યું. બનાસકાંઠા જિલ્લામાં સોશિયલ મીડિયામાં હાલ ક્ષત્રિયો દરબાર રાજપૂત સમાજના ગામોમાં સોશિયલ મીડિયામાં પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે કે ભાજપના કોઈપણ નેતાઓને ગામમાં આવવું નહીં. જેમ આજે અમીરગઢ તાલુકાના મોટા કરઝા ગામે ગામના લોકો એકત્ર થઈને પુરુષોત્તમ રૂપાલાએ આપેલ નિવેદનને લઈ વિરોધ નોંધાયો છે અને ગામમાં બેનરો માર્યા છે કે ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં જેવા બેનરો ગામમાં લગાવી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. અને ગામના લોકોએ જણાવ્યા મુજબ અમારે ભાજપ પક્ષથી કોઈ નારાજગી નથી, પરંતુ જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી અમે આનો સખત વિરોધ કરીએ છીએ. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને વિવાદાસ્પદ નિવેદન મામલે અમીરગઢ તાલુકાના મોટા કરઝા ગામે રાજપૂત યુવા સંગઠન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગામના બેઠક દરમિયાન ગામના યુવાનો અગ્રણીઓ એકત્ર થઈને નિર્ણય કરવામાં આવ્યો છે અને બેનરો માર્યા છે કે ભાજપમાં કોઈપણ કાર્યકર્તા કે આગેવાનોએ મોટા કરઝા ગામમાં પ્રવેશ કરવો નહીં, જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી જેવા બેનરો લગાવીને ગામના લોકોએ વિરોધ દર્શાવ્યો છે. અને બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામોમાં ક્ષત્રિય સમાજ દ્વારા અનેક ગામના પોસ્ટરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જોકે ગામના અગ્રણી દશરથસિંહે જણાવ્યું છે કે આજે મેં ગ્રામ લોકો બધા ભેગા મળ્યા છે અને ભાજપ સરકારમાં રૂપાલા સાહેબે જે નિવેદન અમારા ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી છે તેનો અમે વિરોધ કરીએ છીએ. ગામના તમામ લોકો ભેગા મળીને જો એમની ટિકિટ કાપવામાં નહીં આવે તો અમે આનો વિરોધ કરીએ છીએ. અમને કોઈ ભાજપ પક્ષથી વિરોધ નથી, અમને એક વ્યક્તિથી જ વિરોધ છે. એ અમારા ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. જોકે ભાજપના હોદ્દા ઉપરથી રાજીનામું આપનાર વનરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે રૂપાલા દરબાર અમારા દરબાર સમાજ વિશે એના વિરુદ્ધમાં અમે દરબાર સમાજ આંદોલન કરીએ છીએ. ગામે ગામ જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થાય તો અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. વધુમાં જણાવ્યું કે વનરાજસિંહ ચૌહાણે ભારતીય જનતા પાર્ટીનો હું વર્ષોથી કાર્યકર્તા છું. મારી જવાબદારી કરઝા શક્તિ કેન્દ્ર પ્રમુખ અને અમીરગઢ તાલુકા કારોબારી સભ્યની છે. કેબિનેટ મંત્રી અને રાજકોટ સીટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા જે ક્ષત્રિય દરબાર વિરુદ્ધ ટિપ્પણી કરેલ છે અને નિવેદન આપવામાં આવ્યું છે તે હું નારાજ છું અને હું હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું. જો પાર્ટી ટિકિટ રદ ન કરે તો ભારતીય જનતા પાર્ટી મોટું નુકસાન થશે. પહેલા મારો સમાજ અને પછી હું મારા ગામ અને સમાજ સાથે છું અને હંમેશા રહીશ.
હા, જય માતાજી. જે આપણે રૂપાલા સાહેબનું જે ટિપ્પણી કરી તમારા દરબાર સમાજ વિશે, એના વિરોધમાં અમે દરબાર સમાજ બધું આંદોલન ચલાવીએ છીએ હાલે ગામે ગામ. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થાય તો અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું.
રાજીનામું આપવાની બાબત હતી.
સવિનય જણાવવાનું કે હું વનરાજસિંહ રણજીતસિંહ ચૌહાણ, મોટા કરઝા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી કાર્યકર્તા છું અને મારી જવાબદારી કરઝા સીટ શક્તિ કેન્દ્ર પ્રમુખ અને અમીરગઢ તાલુકા કારોબારી સભ્યની છે. તો કેબિનેટ મંત્રી અને રાજકોટ સીટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જે ક્ષત્રિય દરબારો વિરોધ ટિપ્પણી કરેલ છે, નિવેદન આપવામાં આવ્યું, તેથી હું નારાજ છું અને હું મારા હોદ્દા પરથી રાજીનામું આપું છું. જો પાર્ટી ટિકિટ રદ ન કરે તો ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે. પહેલાં મારો સમાજ અને પાર્ટી પછી. હું મારા ગામ અને સમાજ સાથે છું અને હંમેશા રહીશ. સમસ્ત મોટા કરઝા દરબાર સમાજ ગ્રામજનો.
બોલો બાપુ.
હા, જય માતાજી. નવીન મોટા કરજામાં આજે એક બેનર લગાવવામાં આવે છે અને ગામ લોકો અહીંયા બધા ભેગા મળેલા છે કે બેનર એ ટાઈપથી લગાવવામાં આવ્યું છે કે ભાઈ, ભાજપ સરકારમાં આ રૂપાલા સાહેબે જે એક નિવેદન અમારા ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી એવી કરેલ છે કે અમારી બેન દીકરીઓ વિશે, માતાઓ વિશે, તો અમે એનો વિરોધ કરીએ છીએ તમામ ગામ સમાજના ક્ષત્રિયો અને આખા ગામના બધા તમામ ભેગા મળીને. જો એમની ટિકિટ કાપવામાં નહીં આવે તો અમે આનો વિરોધ કરીએ છીએ. એટલે અમને કોઈ ભાજપ પક્ષથી વિરોધ નથી, અમને એક વ્યક્તિથી વિરોધ છે કે સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વિશે અમને આવી ખરાબ ટિપ્પણી કરી છીએ તો એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
ઓકે બાપુ, બોલો.
રૂપાલા ના બોલવાનું બોલ્યો છે, બિલકુલ ખરાબ બોલ્યો છે. જાગીરદારો માટે તો નહીં, ગમે ક્ષત્રિયનો પૂરતો વિરોધી છે ને એની ટિકિટ કપાવી જોઈએ હોય ને એક જ વાત.
આપણા ગામમાં જ પોસ્ટર માર્યા, શું કારણથી મારવામાં આવ્યા? આપણા ગામમાં પોસ્ટર માર્યા એ શું કારણથી મારવામાં આવ્યા છે?
આપણા કોઈ એ કારણ છે જ કે રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. ગામજનોથી બોલું હો, ગામે ગામે કીધું ના પ્રયત્ન કર્યો કે ગમે તે કોઈ એની ટિકિટ કપાવી જોઈએ, બરાબર.